યુપીએસસીની ફાઇનલ પરીક્ષામાં ગુજરાતના પચીસ જેટલા ઉમેદવારો પાસ થયા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેડા ગામના અનિકેત કમલેશભાઈ પટેલે યુપીએસસીની પરીક્ષા સખત મહેનત અને હાર્ડવર્કના કારણે માત્ર પચીસ વર્ષની ઉંમરે આઈપીએસનું સ્વપ્ન સાકાર કરશે. તો અનિકેત પટેલે બીએ એલએલબી કરીને યુપીએસસીની તૈયારી ચાલુ કરી હતી, જેમાં જૂન બે હજાર બાવીસથી માર્ચ બે હજાર ત્રેવીસ સુધી સરદારધામ ખાતે અભ્યાસ કર્યો હતો, ત્યારે ઇનપુટ ગાઈડન્સ સ્પીપામાંથી મેળવ્યું હતું. તો આ યુપીએસસીની પરીક્ષા અને મેન્સ લેવાઈ હતી, જેનું પરિણામ એપ્રિલ મહિનામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠાના અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં એકસો ત્યાસીમો રેન્ક હાંસલ કર્યો છે. અનિકેત પટેલે યુપીએસસીમાં મેળવેલ ઝળહળતી સફળતા પાછળ તેમના પિતા કમલેશભાઈ પટેલ, કે જેઓ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ ક્લાસ ટુ ગાંધીનગર ખાતે શિક્ષણ ખાતામાં ફરજ બજાવે છે. ત્યારે કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ દીકરા દીકરીને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી હોય તો તમે તમારા દીકરા દીકરીના આત્મવિશ્વાસમાં વધારો કરો અને એને જરૂરી વાતાવરણ પૂરું પાડો અને પ્રોત્સાહિત હૂંફ અને મનોબળ માતા પિતાએ પૂરું પાડવું જોઈએ.
મેં મારી પ્રિપેરેશન ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં મેં ગ્રેજ્યુએશન કર્યું ત્યારથી જ ચાલુ કરેલી. ફિફ્થ યરમાં મેં ડિસાઇડ કરેલું કે મારે યુપીએસસી આપવી છે અને ફિફ્થ યરથી મેં સતત અઢી વર્ષની તૈયારી કરેલી, જેમાં એક વર્ષ બે હજાર ત્રેવીસની એક્ઝામનું સાયકલ ગણીને હું કહું છું તો અઢી વર્ષ પછી આ મારો સિરિયસ પ્રથમ અટેમ્પ્ટ હતો. બે હજાર બાવીસમાં મેં અટેમ્પ્ટ વેસ્ટ કરેલો, પણ પછી પૂરી તૈયારી સાથે અટેમ્પ્ટ આપ્યો અને બે હજાર ત્રેવીસમાં મને આ સફળતા મળેલી છે. Thank you very much.
અમારા દીકરા અનિકેત પટેલે યુપીએસસીની સિવિલ સર્વિસ એક્ઝામ એકસો ને ત્યાસીમાં નંબરે પાસ કરી છે આ વર્ષે, તો અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. દરેક વિદ્યાર્થીનું અભ્યાસ દરમિયાન એક સપનું હોય છે કે મને જો કલેક્ટર બનવા મળે, આઈપીએસ બનવા મળે તો ખૂબ જ આનંદની વાત છે અને દરેક વિદ્યાર્થી એ ગોલથી જ.